સ્વાગત છે મિત્રો તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. મેલડી માનું વ્રત. આ વ્રત કારતક અને ભાદરવા સિવાય કોઈ પણ મહિનાના મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત અગિયાર મંગળવારનું છે. બારમા મંગળવારે વ્રતનું ઉજવણું કરવાનું. આ રીતે ત્રણ વખત વ્રત કરી આજીવન કરી શકાય. મંગળવારે સવારે બાજટ કે પાટલા પર લાલ વસ્ત્ર પાથરી માની છબી કે ત્રિશૂળની સ્થાપના કરી પાંચ લાલ રંગના ફૂલ મૂકવા, ઘીનો દીવો કરી જેટલામો મંગળવાર હોય એટલી અગરબત્તી કરવી, માને ચાંદલો કરવો અને વાર્તા વાંચવી. ઉત્તર ગુજરાતમાં નાનું સરખું ગામ હતું. તે ગામમાં નારણ ગામે એક ખેડૂત રહેતો હતો. તેની પત્નીનું નામ મંગળા હતું. આ ખેડૂત પતિ પત્ની ખૂબ જ ગરીબ હાલતમાં જીવતા હતા. તેઓ ગામને છેડે મોટી વાંસથી બનાવેલા ભાંગ્યા તૂટ્યા ઘરમાં રહેતા અને મહેનત મજૂરી કરતા. ઘણીવાર તો તેમને ભૂખ્યા પણ સૂઈ રહેવું પડતું. આ બંને પતિ પત્નીને માતાજી પર અપાર શ્રદ્ધા હતી. તેઓ પોતાની ગરીબાઈનું કારણ પોતાના પૂર્વજન્મના કર્મને ગણતા હતા. તેઓ કહેતા કે આપણે ગયા જન્મમાં કેવા પાપ કર્યા હશે તે આટલા ભવમાં આ ભવમાં આટલી ગરીબાઈ ભોગવવી પડે છે. આ ઉપરાંત તેમને ઘરે શેર માટીની કોઠ પણ હતી, છતાં બંને જણા હસતું મોં રાખી જીવન પસાર કરતા હતા. એવામાં દુકાળના દિવસો આવ્યા. ચોમાસાના ચારે મહિના કોરા જવાથી ગામમાં ભૂખમરો ઊભો થયો. લોકો ગામ છોડી પરગામ જવા લાગ્યા. બંને પતિ પત્ની પણ થોડા રખડ્યો ખડ્યો સામાન લઈ કાઠિયાવાડ બાજુ ઉપડી ગયા. એ વર્ષે કાઠિયાવાડમાં વરસાદ સારો થયેલો. તેઓ દરિયાકાંઠે ઝૂંપડું બાંધી રહેવા લાગ્યા. શરૂઆતમાં છૂટક મજૂરી કરી પેટ ભરતા. પછી તેમને એક પથ્થરની ખાણમાં કામ મળી ગયું. મંગળા સવારે વહેલી ઉઠી રોટલા ઘડી સાથે ડુંગળી અને ગોળ લઈ ભાથું બાંધી દેતી. પછી બંને પતિ પત્ની સૂર્યોદય સાથે કામે નીકળી પડતા. ઝૂંપડીએથી ખાણે જતા રસ્તામાં એક દેરી આવતી. આ દેરી મેલડી માની હતી. તેની પાસે હંમેશા મંગળા ઊભી રહેતી અને બે હાથ જોડી પોતાની ગરીબી દૂર થાય અને સુખ શાંતિ મળે તેવી પ્રાર્થના કરતી. આ દેરીમાં ત્રણ પથ્થર ગોઠવી એક નાના ટુકડા ઉપર સિંદૂરથી ત્રિશૂળ દોરેલા પથ્થર મૂક્યા હતા. અહીં કોઈ ધૂપ દીપ કરતું ન હતું. મંગળાને આ દેરી પ્રત્યે માયા બંધાણી. તે દરરોજ હાથ જોડી પગે લાગી પછી જ કામ ધંધે જતી. તેને આ દેરીમાં માની જાગતી જ્યોત હોય એવું ભાસ થતું.
આમ પતિ પત્ની કામધંધેથી કરી શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. પણ કુદરતની આગળ બધું નકામું છે. અચાનક નારણના પગ પર પથ્થર પડતા તેના પગે સોજો આવ્યો. ખાણના મુકદ્દમે તેને દવાખાને પહોંચાડ્યા. ડોક્ટરે કહ્યું, પગના હાડકામાં તિરાડ પડી છે, સંધાતા વાર લાગશે, તેને સંપૂર્ણ આરામ કરવો પડશે. આમ અણધાર્યા અકસ્માતથી ફરી બંને પતિ પત્ની નિરાશ થયા. છતાં મંગળાને કુદરતી શક્તિ મળી હોય તેમ એ બોલી, તમે જરાય મૂંઝાશો નહીં. મને પેલી દેરીવાળી મેલડીમા પર અપાર શ્રદ્ધા છે, તે જરૂર આપણી સામે જોશે. મંગળા રોટલો ઘડી પતિને પહેલો કોળિયો જમાડી તેમને પગે લાગી ઝૂંપડીની બહાર નીકળી. રસ્તામાં દેરી આવતા પગે લાગવા ઊભી રહી. તેણે જોયું તો દેરી પાસે એક ધોળી પણ મેલીહેલી સાડી પહેરેલી, શરીરે સુકલકડી જેવી ડોશી બેઠા હતા. તે બોલી, દીકરી, હું બે દિવસની ભૂખી છું, બટકું રોટલો હોય તો આપ. મંગળાએ તે પોતાના ભાતમાંથી રોટલા, ડુંગળીનો દડો અને ગોળ કાઢી ડોશીમાને આપ્યા. ડોશીમા તો બધું જ રોટલા ખાઈ ગયા. મંગળાએ વિચાર્યું, માજી કેટલા ભૂખ્યા હશે કે આખું ભાતું ખાઈ ગયા. ભાતું ખાઈ ડોશીમા બોલ્યા, દીકરી, ભલું થાજો તારું, જેવું મારું પેટ ઠાર્યું તેવું તારું પેટ આ ડેરીવાળી માતાજી ઠારશે. મંગળા ડોશીમાએ પ્રણામ કરી કારખાને પહોંચી. આખો દિવસ કામ કરી ઘરે આવી. સાંજે ડોશીમાના વિચાર કરતી સૂઈ ગઈ. બીજા દિવસે તેણે ફરી દેરી પાસે ડોશીમાને જોયા એટલે મંગળા બોલી, માં, આજે તમારા માટે હું ભાતું લાવી છું, લ્યો જમી લો. આમ કહી ડોશીમા આગળ રોટલો અને ડુંગળી ધર્યા. ડોશીમા જલ્દી જલ્દી ખાઈ ગયા. ડોશીમા ખાતા ખાતા બોલ્યા, દીકરી, તું બહુ દુઃખી હોય એવું લાગે છે અને તારો ધણી ક્યાં છે? માડી, આ તો ગયા જન્મના કરમની કઠણાઈ છે. ગયા જન્મમાં કંઈ એવા પાપ કર્યા હશે કે આ જન્મમાં ભોગવીએ છીએ. દીકરી, તું મારી એક વાત માનીશ? તું મા મેલડીનું વ્રત કર. આજના કલિયુગમાં મા શક્તિની જાગતી જ્યોત છે. એનું વ્રત કરવાથી તારા બધા જ દુઃખ દૂર થઈ જશે. મંગળા કામધંધા પર પણ મેલડીમાના જ વિચાર કરવા લાગી. સાંજે ઘરે આવી તેણે પતિ નારણને બધી વાત કરી. બંને પતિ પત્ની આ મેલડીના એકટાણાના અગિયાર મંગળવારના ઉપવાસ શરૂ કર્યા. પાંચમા મંગળવારે તે નારણ હાલતો ચાલતો થઈ ગયો અને ફરી કામધંધે જવા લાગ્યા. અગિયારમા મંગળવારે બંને પતિ પત્નીએ કામધંધેથી બચાવેલા પૈસામાંથી ખીર રોટલી બનાવી દેરીએ માને ધરાવવા ઉપડ્યા. દોરી દેરીએ ડોશીમા બેઠા હતા. મંગળાએ દેરીએ દીવો કરી ત્રિશૂળ સ્વરૂપ માને જમાડી.
ડોશીમાને પ્રસાદ આપ્યો. ડોશીમા પ્રસાદ આરોગી અંતરથી આશીર્વાદ આપતા બોલ્યા, તારા મંગળવારનું વ્રત ફળી ગયું છે. પછી તેઓ ઊભા થઈ નારણને કહ્યું, બેટા, મારા ગયા પછી હું જ્યાં બેઠી છું ત્યાં ખાડો ખોદજે, મા મેલડી તારી વારે ચડશે. આમ કહી આંખના પલકારામાં ડોશીમા અદૃશ્ય થઈ ગયા. નારણ અને મંગળા તો આંખો ચોળતા જોઈ રહ્યા. પછી ડોશીમાને કહ્યા પ્રમાણે તીકમ પાવડાથી માટી ખોદી અને ખન ખન અવાજ થયો. માટી ખસેડી નારણે જોયું તો તાંબાનો ઘડો દેખાયો. તેમણે ઘડાનું ઢાંકણ દૂર કર્યું તો અંદર સોના મહોર ભરેલા ત્રાંબાનો ઘડો જોઈ બંને પતિ પત્ની અવાક થઈ ગયા. મંગળા સોના મહોરો જોઈ રડવા લાગી અને બોલી કે હું કેવી દુર્ભાગી કે મા મેલડીને ના ઓળખી શકી. તે ખૂબ પસ્તાવા લાગી. પછી બંને પતિ પત્ની તાંબાના ઘડાને ત્યાં દાટી ઘરે પાછા આવ્યા. રાત્રે મા મેલડીનું સ્મરણ કરતા તેઓ ઊંઘી ગયા. રાત્રે મા મેલડીએ બંને પતિ પત્નીને અસલ સ્વરૂપે દર્શન આપતા કહ્યું, હવે તમારા દુઃખના દિવસો પૂરા થયા છે. વહેલી સવારે સોના મહોર ભરેલો ઘડો લઈ આવજો અને આજથી પૂરા નવ માસે મંગળાના કુખે દીકરો અવતરશે તો માનજો કે મા મેલડીનું વ્રત તમને ફળ્યું છે. તમે મળેલા ધનનો સદુપયોગ કરી સુખ ભોગવજો. દીન દુખિયાની સેવા કરજો. મારા નામે ખીર રોટલીના વ્રતનો મહિમા વધારજો. આમ આશીર્વાદ આપી મા મેલડી અદૃશ્ય થઈ ગયા. હે મા મેલડી, નારણ અને મંગળાને ફળ્યા તેમ વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. જય મા મેલડી.